Kutch જિલ્લામાં અત્યાર સુધી સડતાલીસો જેટલા શિક્ષકોની ખાલી જગ્યા હોવાના કારણે વિદ્યાર્થીઓના ભવિષ્ય પર ગંભીર અસરો પડી રહી છે. શિક્ષકોની તાત્કાલિક ભરતી કરાવવા અને ખાલી જગ્યાઓ ભરી શિક્ષણ વ્યવસ્થાને દ્રઢ બનાવવાના માંગ સાથે આજે ભુજ રેલી યોજાઈ હતી. આ રેલીમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, વાલીઓ, સરપંચો, સ્થાનિક આગેવાનો જોડાયા હતા. રેલી અંતે કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ખાલી જગ્યાઓ ભરવા રાજ્ય સરકારને તાત્કાલિક પગલાં લેવાની માંગ કરાવવામાં આવી હતી. આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ વિવિધ સંસ્થાના આગેવાનો આ રેલીમાં જોડાયા હતા. આવેદનમાં જણાવાયું છે કે કચ્છના ઘણા જિલ્લાઓમાં ચાલીસથી પચાસ ટકા શિક્ષકોની ખાલી જગ્યા છે, જેના કારણે વિદ્યાર્થીઓ યોગ્ય શિક્ષણથી વંચિત છે. ઘણી શાળાઓ તો માત્ર એક અથવા બે શિક્ષકોના ભાર પર ચાલી રહી છે, જેના કારણે વિવિધ વિષયોની શિક્ષણ પ્રક્રિયા ખોરવાઈ રહી છે. ત્યારે શિક્ષકોને તાત્કાલિક ભરતી કરવા અને સ્થાનિક શિક્ષકોને પ્રાથમિકતા આપવા, નાની શાળાને મોટી શાળામાં મર્જર રોકવા સહિતની માંગણીઓ આવેદનપત્રમાં કરવામાં આવી હતી. આજે આ રેલીમાં કરણી સેનાના ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ વીરભદ્રસિંહ જાડેજા, ગજેન્દ્રસિંહ જાડેજા, ઋષિરાજસિંહ જાડેજા સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આંદોલનકારીઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો તાત્કાલિક નક્કર પગલાં નહીં લેવાય તો આગામી દિવસોમાં રાજ્યવ્યાપી આંદોલન હાથ ધરવામાં આવશે.
મારું નામ વીરભદ્રસિંહ જાડેજા, શ્રી રાજપૂત કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. આજે જે ભેગા થયા એ શિક્ષણની જે ઘટ છે કચ્છમાં, એ બાબતે ભેગા થયા, કારણ કે ગામડા ગામડે સ્કૂલો છે પણ શિક્ષક નથી અને સ્કૂલો પણ અમુક જર્જરિત છે, તો એ પણ રિપેર કરવી જોઈએ અને શિક્ષકોની ભરતી કરવી જોઈએ અને એમાં વધુ વધુ શિક્ષકોમાં કચ્છને ન્યાય મળવો જોઈએ અને કચ્છના લોકલ વ્યક્તિને દેવી જોઈએ શિક્ષણમાં ભરતી. શિક્ષણની ઘટ છે, પછી ઘણી બધી એવા પ્રોબ્લેમ છે કે કચ્છને અન્યાય થાય છે, તો એમાં ન્યાય મળવો જોઈએ. ન્યાય માટે આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ અત્યારે શિક્ષણનો આ મુદ્દો ઉઠાવ્યો છે. આમાં જો ન્યાય નહીં મળે તો આગળ અમે ગાંધીનગર સુધી પણ આની રજૂઆતને આંદોલન કરશું.
મારું નામ ગજેન્દ્રસિંહ જાડેજા, પ્રમુખ આશાપુરા ચેરિટેબલ ટ્રસ્ટ. આજે પ્રશ્ન વર્ષોથી જે કચ્છની અંદર શિક્ષકોની ઘટ બાબતનો પ્રશ્ન છે, આજકાલનો નહીં, વીસેક વર્ષથી કચ્છની અંદર શિક્ષકોની સતત ચાલીસથી પચાસ ટકાની ઘટ રહે છે ને જેના કારણે કચ્છના શિક્ષણનું સ્તર નીચું જતું જાય છે. આજે તમે જોવો છો કે કચ્છી તમને કોઈ સરકારી કચેરીમાં ન પોલીસમાં ન શિક્ષણ વિભાગમાં જોવા મળશે, કારણ કે શિક્ષણનું સ્તર જ વર્ષોથી નબળું રહી ગયું છે. એના કારણે ક્યાંય ઉમેદવારી નથી નોંધાવી શકતા. સાથે હું પ્રાઇવેટ કંપનીઓની અંદર, કારણ કે ઔદ્યોગિક ક્રાંતિ કચ્છની અંદર ખૂબ સારી આવી છે, એ જ કહું છું કે ઔદ્યોગિક ક્રાંતિ ખૂબ મોટી આવી છે, ત્યાં પણ કચ્છીઓને નોકરીની ઓપોર્ચ્યુનિટી નથી મળતી. એનું મોટામાં મોટું કારણ છે વર્ષોથી કચ્છનું શિક્ષણ નબળું, શિક્ષકો પૂરા આપતા નથી. આપે છે તો બે ચાર વર્ષમાં જ્યારે શિક્ષક શિક્ષક તરીકે શિક્ષક બને, મેચ્યોર બને, કચ્છી શીખતો થાય, સમજતો થાય, ત્યાં સુધી પોતાના જિલ્લાની અંદર બદલી કરાવી લે કરાવી લેતો હોય છે. તો આ પરિસ્થિતિના કારણે કચ્છ દિવસે દિવસે શૈક્ષણિક રીતે નબળું થતું જાય છે. અને તમે જોવો છો કે ભાઈ શિક્ષણ જેનામાં ન હોય એ અંતે મજૂરી સિવાય કંઈ ન કરી શકે. ભવિષ્યમાં જો પંદર દિવસની અંદર સરકાર કોઈ ડેટ જાહેર નહીં કરે કે ભાઈ આ તારીખે અમે શિક્ષકોની ભરતી કરશું, તો એનાથી પણ વધારે ઉગ્ર અમારા કાર્યક્રમો હશે. પંદર ઓગસ્ટના પણ અમે કોઈ કાર્યક્રમ નક્કી કરી રહ્યા છીએ અને સાથે કચ્છ પાસેથી એક લાખ કરોડનું વાર્ષિક રેવન્યુ લીધા પછી પણ માત્ર કચ્છને શિક્ષકો પણ ના આપી શકતા હોય તો હું માનું છું ત્યાં સુધી કચ્છને અન્ય જિલ્લાઓ સાથે રહેવાની કોઈ જરૂર નથી, ગુજરાત સાથે રહેવાની કોઈ જરૂર નથી. કચ્છને અલગ રાજ્યના રાજ્ય આપવાની માંગને પણ અમે આગળ વધારશું અને એ બાબતે પણ આંદોલન કરશું.
મારું નામ છે ઉમર સમા. હું એસએમસી અધ્યક્ષ છું. ઝાલાણીવાસ પંચાયતી પ્રાથમિક શાળામાં પચ્છમ શિક્ષણ પરિષદનો અધ્યક્ષ છું. પચ્છમ એ એક ભૂગોળની દ્રષ્ટિએ બેટ છે અને ખાવડા વિસ્તારમાં આવનાર એક વિસ્તાર છે. આજે અમે લોકો અહીંયા આવ્યા છીએ ગરીબી રેખા નીચે જીવન જીવતો એક વિદ્યાર્થીની ચિંતા લઈ અને કચ્છના શિક્ષણની ચિંતા લઈને આજે અમે અહીંયા સાહેબશ્રીને આવેદનપત્ર આપશું. એમ અગાઉ અમે રાજ્યના શિક્ષણ સચિવને અને રાજ્યના મુખ્ય શિક્ષણ મંત્રીને વગેરે વગેરેને વારંવાર અમે રજૂઆતો કરતા હોઈએ છીએ. કચ્છ જિલ્લો નહીં પણ એક પ્રદેશ છે, એટલે કચ્છનું પ્રાંથળ હોય કે અબડાસો હોય કે લખપતનું બોર્ડર પટ્ટો હોય કે નખત્રાણાનું નાની બની હોય કે અમારો એકસો ને છવ્વીસ પ્રાથમિક ધરાવતો બની પચ્છમ હોય કે ભચાઉનું ખડીર હોય કે વાગડનું પ્રાંથળ હોય, આ વિસ્તાર હંમેશા માટે શિક્ષક ઘટનો સામનો કરી રહ્યા છે. ત્યારે હમણાં કચ્છની કચ્છમાં નિવૃત્તિ ત્યાં નોકરી એવી જાહેરાત સરકારશ્રીએ એકતાલીસો શિક્ષકોની કરી છે. ત્યારે એમને અમે એક અમે એ સરકારને કહેવા જઈએ છીએ કે વહેલી તકે આ શિક્ષકોની ભરતી થાય અને અમારી એકસો છવ્વીસ પ્રાથમિક શાળામાં એક પણ સેલ્ફ ફાઇનાન્સની શાળા નથી. અમારા વિસ્તારમાં ત્રણસો એંસીથી વધારે શિક્ષકોની ઘટ છે. પચ્યાસી ટકા જ્યારે બન્ની પચ્છમમાં શિક્ષકોની ઘટ છે ત્યારે માત્ર બન્ની પચ્છમ નહીં પરંતુ સમગ્ર કચ્છની પીડા લઈ અને સમગ્ર કચ્છના સોશિયલ એક્ટિવિટીઝો, પોલિટિકલ પાર્ટીઓ વગેરે વગેરે લોકો જોડાયા છે. ત્યારે અમારી માંગ છે કે કચ્છની શાળાઓમાં કચ્છી શિક્ષકો, કચ્છી બોલી જાણનાર, કચ્છી ભાષા જાણનાર શિક્ષકોની ભરતી થાય અને મહેકમ પ્રમાણે ફૂલ શિક્ષકો આપવામાં આવે, જેથી ગરીબ વિદ્યાર્થીઓનો બંધારણીય અધિકાર ન છીનવાય. એના માટે અમે સૌ અહીંયા આવ્યા છીએ.